મારી પહેલી રજૂઆત એ હતી કે vadodara શહેરના પૂર્વ અને દક્ષિણ વિસ્તારને બે વર્ષ સુધી ગંદુ પાણી પીવડાવ્યું જે પૂજા કન્સ્ટ્રક્શને, એ પૂજાવાળાને આ લોકોએ ફરીથી ઇજારો આપ્યો. કારણ એવું આપ્યું કે હાઈકોર્ટમાંથી જીતીને આવ્યા છે. તો શું તમે હાઈકોર્ટમાંથી જીતીને આવે તો જે વિસ્તારને ગંદુ પાણી બબ્બે વર્ષ સુધી પીવડાયું, જે બે અધિકારીઓને સસ્પેન્ડ કરવા પડ્યા અને લોકો હાલાકી ભોગવ્યા આરોગ્યની દ્રષ્ટિએ, તો તમારે અહીંયાથી તમે ઇજારો આપવા માટે તમને લોકોની પડી છે કે તમને ઇજારદારની પડી છે? તમે દસ વર્ષ સુધી કામો નહીં કરવાની અહીંયા શરતે એ લોકોને બ્લેકલિસ્ટ કરેલા, એ લોકોને તમે પાછા લીધા. બીજી બાબત સ્ટેન્ડિંગ કમિટીમાં એવી કરી કે દરેક સ્મશાનો છે, vadodara શહેરના સ્મશાનો છે, આ સ્મશાનોને આ લોકોએ ઇજારાથી આપ્યા. તો શું લાવ આપશે? તો કે લાકડા એ લોકો આપશે. તો એકસો સાહીઠ રૂપિયાના મણ લાકડા હોય તો ચાલીસ રૂપિયા ટ્રાન્સપોર્ટેશનના કોર્પોરેશન ચૂકવશે, જો આ લાકડા આપણા હોય તો. અને જ્યારે એમના લાકડા ઘટી જાય તો કોર્પોરેશન એમને મણ લાકડા એના બિલ ચૂકવશે. અને છાણા, પૂળા અને લાકડા, આ ત્રણ મફત અંતિમ ક્રિયાનો સામાન, એના બધાના જે વસ્તુ વર્ષોથી જલારામ સેવા ટ્રસ્ટ છે, શ્રીહરિ સેવા ટ્રસ્ટ છે, કેટલી એવી સેવાભાવી સંસ્થાઓ છે કે જે મફતમાં અંતિમ ક્રિયાનો સામાન આપે છે, અમારા ત્યાં ટીપી તેરમાં પણ આપે છે. કેટલા એવા સેવાભાવી લોકો છે જે એમ્બ્યુલન્સ મફતમાં મોકલે છે. આ બધા જ માટે થઈને દસ કરોડ રૂપિયાના ખર્ચે સ્ટેન્ડિંગમાં જે ઇજારો આ લોકોએ આપ્યો છે, સ્ટેન્ડિંગમાં એક પણ કોંગ્રેસનો કોર્પોરેટર છે નહીં. મરજી પ્રમાણે આ કામ ડિસેમ્બરમાં આવ્યું તો એમને મુલતવી કર્યું. હવે છ મહિના બાકી છે આ બોર્ડ પૂરું થવાના, એટલે આમણે જેને લાભ અપાવવાનો હોય એમને લાભ અપાવવા માટે આ કામ મંજૂર કર્યું. તો તમામ એનો વિરોધ એટલે કર્યો છે કે કમસે કમ તમે સ્મશાન બાબતે તો કોકને કમાઈ આલવાના ધંધા છોડો, મળદાને તો છોડો તમે.
તો માનો છો કે આજે આજે.